તો Rajkot TRP game zone અગ્નિકાંડને લઈને મોટા સમાચાર. હવે TRP ગેમ ઝોનના બેંક ખાતાની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. કયા ખાતામાં ઓનલાઈન પૈસા મેળવતા તે તપાસ કરવામાં આવી રહી છે. 2023માં આગ બાદ કેમ ફાયર NOC નહીં તે તપાસ. ભાગીદારો, અધિકારીઓની આર્થિક લેનદેનની તપાસ કરવામાં આવશે. મહાનગરપાલિકાની નોટિસ બાદ શા માટે નક્કર કાર્યવાહી ન કરવામાં આવી? આજે સાગઠિયા અને મુકેશ મકવાણાને કોર્ટમાં રજૂ કરાશે. રોહિત વિગોરા અને ગૌતમ જોશીને પણ કોર્ટમાં રજૂ કરાશે. સાથે સાથે જે બેંક ખાતા છે તેની પર તપાસ કરવામાં આવી રહી છે, જેમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થતા હતા. કયા અધિકારીઓ સાથે કેટલા પૈસાની લેણદેણ થઈ છે તે અંગે પણ તપાસ કરવામાં આવશે. મહાનગરપાલિકાની નોટિસ બાદ શા માટે કોઈ નક્કર કાર્યવાહી ન કરાઈ અને સાથે જ તે અંગે પૂછપરછ પણ કરવામાં આવશે.